રેવન્યુ તલાટીની પ્રિલિમ એક્ઝામ બધાની સારી એવી ગઈ હશે અને સારો એવો સ્કોર થયો હશે. I hope હવે આગળ લેખિત એક્ઝામ એટલે કે મેન્સ એક્ઝામની તૈયારી ચાલુ હશે. તો આજે આપણે નવા અભ્યાસક્રમ મુજબ લેખન પ્રેક્ટિસ માટે અને ટૂંક સમયમાં સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ વિષયવાર અને ટોપિકવાર એક ગુણના તથ્ય આધારિત પ્રશ્નોનું જવાબ સાથે સોલ્યુશન કરીશું. તો આજનો ટોપિક છે ઇતિહાસ. ઇતિહાસમાં સિંધુ ખીણની સભ્યતા, એની લાક્ષણિકતાઓ, સ્થળો, સમાજ, સાંસ્કૃતિક ઇતિહાસ, કળા અને ધર્મ, સિંધુ ખીણની સભ્યતા અને ગુજરાતના સંદર્ભમાં માનવ સભ્યતાનો વિકાસ, એના આપણે સવાલો જોઈશું. તો ક્વેશ્ચન નંબર વન, સિંધુ ખીણની સભ્યતાના અભ્યાસમાં હડપ્પા સ્થળ. ક્વેશ્ચન નંબર વન, સિંધુ ખીણની સભ્યતાના અભ્યાસમાં હડપ્પા સ્થળની શોધનું ઐતિહાસિક મહત્વ શું છે? તો જવાબ આવશે વર્ષ ઓગણીસો એકવીસમાં પુરાતત્વજ્ઞ દયારામ સાહની દ્વારા હડપ્પાની શોધ અને પ્રથમ ઘટના હતી, જેના કારણે આ સમગ્ર અજ્ઞાત સભ્યતાના અસ્તિત્વ પર પ્રકાશ પડ્યો અને તેનો અભ્યાસના દ્વાર ખુલ્યા. ક્વેશ્ચન નંબર બે, મોહેંજો-દડો શબ્દનો શાબ્દિક અર્થ શું છે અને તે કઈ ભાષાનો શબ્દ છે? તો મોહેંજો-દડો એ સિંધી ભાષાનો શબ્દ છે અને જેનો શાબ્દિક અર્થ મરેલાનો ટેકરો એટલે કે માઉન્ડ ઓફ ડેડ થાય છે, કારણ કે અહીંથી મોટી સંખ્યામાં નરકંકાળ મળી આવ્યા હતા. હડપ્પીય ઈંટોની પ્રમાણભૂતના સ્ટાન્ડર્ડાઇઝેશન શું દર્શાવે? એટલે કે સમગ્ર સભ્યતામાં બાંધકામ માટે વપરાતી ઈંટોનું માપ ચાર જેમ બે જેમ એકના પ્રમાણમાં એક સરખું જોવા મળે છે, જે એક મજબૂત કેન્દ્રીય શાસન વ્યવસ્થા અને નિયમની હાજરી સૂચવે છે. ક્વેશ્ચન નંબર ફોર, લોથલના ડોકયાર્ડ એટલે કે જહાન જહાજવાડો દ્વારા સિંધુ સભ્યતા કઈ સંસ્કૃતિ સાથે મુખ્યત્વે વેપાર કરતી હતી? તો જવાબ આવશે ગુજરાતમાં આવેલું લોથલનું ડોકયાર્ડ એ એક મુખ્ય બંદર હતું, જેના દ્વારા સિંધુ સભ્યતા પશ્ચિમ એશિયાની મેસોપોટેમિયા સંસ્કૃતિ, આધુનિક ઈરાક સાથે દરિયાઈ વેપાર કરતી હતી. ક્વેશ્ચન નંબર પાંચ, ધોળાવીરામાંથી મળેલી કઈ શોધ વિશ્વભરમાં અનન્ય ગણાય છે? તો ધોળાવીરામાંથી હડપ્પીય લિપિના દસ મોટા ચિહ્નો ધરાવતું એક વિશાળ સાઇનબોર્ડ મળી આવ્યું છે, જેને વિશ્વનું સૌથી પ્રાચીન સાઇનબોર્ડ માનવામાં આવે છે. ક્વેશ્ચન નંબર સિક્સ, સિંધુ સભ્યતાના લોકો કપાસ ઉગાડવામાં શું વિશેષ સ્થાન ધરાવતા હતા? તો સિંધુ સભ્યતાના લોકો વિશ્વમાં સૌપ્રથમ કપાસનું ઉત્પાદન કરનારા હતા અને ગ્રીક લોકો સિંધુ પ્રદેશને કપાસના કારણે સિનોડ તરીકે ઓળખતા હતા. ક્વેશ્ચન નંબર સાત, હડપ્પીય મહોરો પર સૌથી વધુ કયા પ્રાણીનું ચિત્રણ જોવા મળે છે? તો હડપ્પિયન મહોર પર સૌથી વધુ કાલ્પનિક લાગતા એક શૃંગી પશુનું ચિત્રણ જોવા મળે છે, જેનું ધાર્મિક અથવા સાંકેતિક મહત્વ હોવાનું મનાય છે. ક્વેશ્ચન નંબર આઠ, રાજસ્થાનના કાલીબંગન સ્થળનું નામકરણ શાના આધારે થયું છે? તો કાલીબંગનનો અર્થ કાળા રંગની બંગડીઓ થાય, કારણ કે અહીંથી મોટી સંખ્યામાં કાળા રંગની માટીની બંગડીઓ મળી, જેના આધારે તેનું નામકરણ થયું. મેહુલા શબ્દનો સિંધુ સભ્યતા સાથે શું સંબંધ છે? તો મેસોપોટેમિયાના અભિલેખાઓમાં મેહુલા નામના પ્રદેશ સાથેના વેપારનો ઉલ્લેખ છે. મોટાભાગના ઇતિહાસકારો માને છે કે મેહુલા એ સિંધુ પ્રદેશનું પ્રાચીન નામ હતું. ક્વેશ્ચન નંબર દસ, હડપ્પામાંથી મળેલા વિશાળ અન્ય ભંડારોનું સ્થાપત્ય કેવું હતું? તો હડપ્પામાં છ છની બે હરોળમાં કુલ બાર વિશાળ અન્નભંડારો મળી આવ્યા, જે નદી કિનારે ઊંચા ઓટલા પર હવા ઉજાસની વ્યવસ્થા સાથે બાંધવામાં આવ્યા હતા. ક્વેશ્ચન નંબર અગિયાર, હરિયાણાના બન બનાવાલી સ્થળની નગર રચનાની વિશિષ્ટતા શું હતી? તો અન્ય શહેરોની ગ્રીડ પદ્ધતિથી વિપરીત બનાવે બનાવાલીમાં રસ્તાઓ અરીય એટલે કે રેડિયલ કે તારા આકારના હતા, જે તેની અલગ પ્રાદેશિક નગર રચના દર્શાવે છે. ક્વેશ્ચન નંબર બાર, સિંધુ સભ્યતાના પતન પછી ગુજરાતમાં કઈ સંસ્કૃતિનો ઉદય થયો? તો સિંધુ સભ્યતાના પતન પછી તેના અવશેષો પરથી ગુજરાતમાં રંગપુર સંસ્કૃતિ, જેની ઉત્તર હડપ્પીય ગ્રામીણ સંસ્કૃતિનો વિકાસ થયો. ક્વેશ્ચન નંબર તેર, કયા હડપ્પીય સ્થળેથી ઘોડાના અસ્થિ અવશેષો મળ્યા હોવાનો દાવો કરવામાં આવે છે? તો ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલા સુરકોટડા નામના સ્થળેથી ઘોડાના અસ્થિ અવશેષો મળ્યા હોવાનો દાવો પુરાતત્વવિદો દ્વારા કરવામાં આવ્યો છે. જોકે આ વિષય વિવાદાસ્પદ છે.
હડપ્પીય સભ્યતાના લોકો કઈ રમત રમવાના શોખીન હતા જેના પુરાવા મળ્યા છે? તો ઉત્ખનનના મળેલા વિવિધ આકારના પાસાઓ એટલે કે ડાઇસ પરથી સાબિત થાય છે કે સિંધુ સભ્યતાના લોકો પાસાની રમત એટલે કે જુગાર રમવાના શોખીન હતા. ક્વેશ્ચન નંબર પંદર, હડપ્પીય શિલ્પકલાની ઉત્કૃષ્ટ નર્તકીની મૂર્તિ કઈ ધાતુમાંથી બનાવેલી છે? તો મોહેન્જો-દડોમાંથી મળેલી નર્તકીની મૂર્તિ કાંસ્ય એટલે કે બ્રોન્ઝમાંથી બ્રોન્ઝ ધાતુમાંથી લોસ્ટ વેક્સ પદ્ધતિ દ્વારા બનાવવામાં આવી છે, જે તેમની ધાતુકામની નિપુણતા દર્શાવે છે. ક્વેશ્ચન નંબર સોળ, હડપ્પીય સભ્યતાનું સૌથી મોટું ભારતીય સ્થળ કયું માનવામાં આવે છે? તો હરિયાણામાં આવેલું રાખીગઢી અત્યાર સુધીના સંશોધન મુજબ ભારતમાં આવેલું સિંધુ સભ્યતાનું સૌથી મોટું અને વિસ્તૃત સ્થળ માનવામાં આવે છે. ક્વેશ્ચન નંબર સત્તર, સિંધુ સભ્યતાના કયા સ્થળેથી અગ્નિવેદીઓ એટલે ફાયર એલ્ટાર્સના પુરાવા મળ્યા છે? તો કાલીબંગન અને લોથલ જેવા સ્થળોએથી એક સળંગ હરોળમાં બનેલી અગ્નિવેદીઓ મળી આવી છે, જે ત્યાં યજ્ઞ જેવી ધાર્મિક વિધિઓ થતી હોવાનો સંકેત આપે છે. ક્વેશ્ચન નંબર અઢાર, હડપ્પીય સભ્યતાના લોકોના મનોરંજનમાં મુખ્ય સાધનો કયા હતા? તો હડપ્પીય લોકોના મનોરંજનના મુખ્ય સાધનોમાં પાસાની રમત, શિકાર કરવો, નૃત્ય અને સંગીતનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બાળકો માટે માટીના બનેલા રમકડા જેવા કે ગાડા, પશુ પક્ષીઓના આકારની સીટીઓ અને પૂતળીઓ પણ મળી આવી છે. ક્વેશ્ચન નંબર અઢાર, હડપ્પીય લિપિની મુખ્ય બે લાક્ષણિકતાઓ કઈ છે? તો હડપ્પીય લિપિની બે મુખ્ય લાક્ષણિકતાઓ, એક ચિત્રાત્મક લિપિ અને એક અવાચ્ય. ચિત્રાત્મક લિપિ એટલે આ લિપિ શબ્દ આધારિત નહીં, પરંતુ ચિત્રો અને ચિહ્નો પર આધારિત હતી. એમાં લગભગ ચારસો જેટલા ચિહ્નો મૂળ ચિહ્નો છે. અવાચ્ય આ લિપિને આજ સુધી સફળતાપૂર્વક ઉકેલી શકાઈ નથી, જે આ સભ્યતાનું સૌથી મોટું એક રહસ્ય છે. વીસમો ક્વેશ્ચન, સિંધુ સભ્યતાના પતન માટે આર્યોના આક્રમણનો સિદ્ધાંત શા માટે હવે સ્વીકાર્ય નથી? તો આ સિદ્ધાંત હવે સ્વીકાર્ય નથી કારણ કે ઉત્ખનનના કોઈ મોટા પાયે યુદ્ધ, સંહાર કે લશ્કરી આક્રમણના નક્કર પુરાતત્વીય પુરાવા મળ્યા નથી. મોહેન્જો-દડોમાંથી મળેલા નરકંકાલ પણ અલગ અલગ સમયના છે અને કોઈ એક જ સમયે થયેલા નરસંહારનો સંકેત આપતા નથી.
સિંધુ સભ્યતાની લોકોમાં જીવનમાં ખેતીનું શું મહત્ત્વ હતું? તો કે ખેતી સિંધુ સભ્યતાના અર્થનો મુખ્ય આધારસ્તંભ હતી. નદી કિનારાની ફળદ્રુપ જમીન પણ તેઓ મુખ્યત્વે ઘઉં અને જવ જેવા પાકો ઉગાડી પોતાની ખોરાકની જરૂરિયાત પૂરી કરતા. કૃષિમાં થયેલું અધિક ઉત્પાદન જ વેપાર અને શહેરી વિકાસ માટે જવાબદાર હતું. ક્વેશ્ચન નંબર બાવીસ, સિંધુ ખીણની સભ્યતાના કયા સ્થળેથી શસ્ત્રક્રિયા એટલે કે સર્જરીના પુરાવા મળ્યા? તો કાલીબંગનમાંથી એક બાળ બાળકની ખોપરી મળી આવી છે, જેમાં છિદ્રો પાડેલા છે. પુરાતત્વવિદો આને મગજની કોઈ બીમારીના ઈલાજ માટે કરવામાં આવેલી શસ્ત્રક્રિયાના સૌથી પ્રાચીન પુરાવામાંથી એક માને છે. ક્વેશ્ચન નંબર બાર ત્રેવીસ, હડપ્પીય લોકો કયા બે પ્રકારના વસ્ત્રોથી પરિચિત હતા? તો પુરાતત્વીય પુરાવાઓ મુખ્ય હડપ્પીય લોકો બે મુખ્ય પ્રકારના વસ્ત્રોથી પરિચિત હતા, સુતરાઉ વસ્ત્રો અને ઊની વસ્ત્રો. તેઓ કપાસ ઉગાડવામાં વિશ્વના પ્રથમ હતા, તેથી સુતરાઉ કાપડનો વ્યાપક ઉપયોગ થતો હતો. ક્વેશ્ચન નંબર ચોવીસ, હડપ્પીય ધર્મમાં તાજવીનું શું મહત્ત્વ હોઈ શકે? તો મોટી સંખ્યામાં મળેલા તાજવી સૂચવે છે કે હડપ્પીય લોકો ભૂત, પ્રેત, ખરાબ નજર અને બીમારીઓથી બચવા માટે અંધશ્રદ્ધામાં માનતા હતા. તેઓ રક્ષણ મેળવવા માટે આ તાજવીને શરીર પર ધારણ કરતા હતા. Thank you for watching. Please like, share and subscribe to my channel.